સુરત શહેર ઝોન 6 એલસીબી ટીમ તથા સચિન પોલીસે No Drugs in Surat City અનુસંધાને ગેરકાયદેસર માદક પોશ ડોડાના જથ્થા સાથે એક મહિલા સહિત બે આરોપીને પકડી પાડી એનડીપીએસનો કેસ શોધી કાઢ્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે સચિન ગુજરાત હાઉસિંગ બોર્ડ, કનકપુર, કંસાડ, આનંદ મંગલ સોસાયટીમાં એક ઘરમાં આરોપી પાસેથી વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે 0.688 કિલોગ્રામ ડોડા, 0.355 કિલોગ્રામ પોસ્ટ ડોડાનો ઝીણો ભૂક્કો, એક મોબાઈલ, 26,710 રોકડા, એક ઇલેક્ટ્રિક મિક્સર, સ્ટીલનો જાર અને એક ડિજિટલ કાંટા સાથે કુલ 53,055ની મત્તાનો મુદ્દામાલ સાથે એક મહિલા સહિત બે આરોપીને પકડી પાડ્યા છે.
હાલ બનાવટી ડોક્યુમેન્ટો પોતાના બનાવી અને ખોટું નામ ને એવું ધારણ કરી, ખોટા આધાર કાર્ડ અને પાન કાર્ડ બનાવી ખોટા નામ ધારણ કરતા હોય એના માટેની એક માનનીય કમિશનર સાહેબ દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવે છે. એના આધારે અમે એક ખાટુશ્યામ મંદિર અલથાણ વિસ્તારની અંદર બે ઈસમ એવા હતા કે જેની અમારી જોડે એક પ્રાથમિક બાતમી હતી, એના આધારે અમે એ લોકોને પકડ્યા હતા. જેઓ પોતાનું નામ સુલતાન ઉર્ફે સુનિલ મંડલ નામ ધારણ કર્યું હતું અને એક સ્મિતિ, જે પોતાનું નામ સ્વાતિ પટેલ એવું નામ ધારણ કરેલું હતું. આ સુલતાન છે એણે પોતાનું નામ, પોતે મુસ્લિમ હોવા છતાં પોતાનું નામ સુનિલ મંડલ કરીને ધારણ કર્યું હતું. જ્યારે એની અમે પૂછપરછને એવું બધું કર્યું કે ભાઈ, તમે આવું પોતાનું આધાર કાર્ડ અને પાન કાર્ડ આવું કેમ બનાવ્યું છે, તો એણે કીધું કે હું હિન્દુ એક હોટલની અંદર નોકરી કરું છું અને મને રેસિડન્સ હિન્દુ હોટલની અંદર મળી રહે એના માટે થઈ અને હિન્દુના વિસ્તારમાં હું રહી શકું એના કારણે મેં આવું પોતાનું આધાર કાર્ડ અને પાન કાર્ડ હિન્દુ બનાવ્યું હતું. જ્યારે આ સ્મિતિ પટેલ, સ્મિતિ કરીને જે છોકરી છે એ નેપાળની છે અને એણે પોતાનું નામ સ્વાતિ પટેલ, પોતે હિન્દુ જ છે પણ પોતાનું નામ એણે સ્વાતિ પટેલ તરીકે ધારણ કર્યું છે. એને નેપાળની અંદર એના ઘરવાળા જોડે કંઈક પ્રોબ્લેમ ચાલતા હતા એટલે એને ડિવોર્સ લીધા નથી, પણ પોતાની ઓળખને છુપાવવા માટે એ આ સુનિલની સાથે અહીંયા હિન્દુ વિસ્તારની અંદર રહેતી હતી અને આવી રીતે નામ ધારણ કરી અને બંને એકબીજા સાથે અહીંયા પોતાનો નોકરીને એવું મળી રહે એના માટેનું આ.
સર, જે મુખ્ય એટલે પેલો જે આરોપી જે
એ સ્મિતિ પટેલ કરીને જે છોકરી છે એ અગાઉ એની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે ઇમોરલ એક્ટનો, અને જે આ સુનિલ મંડલ છે એની સાથે ઘણા વર્ષોથી બંને સાથે રહે છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.